પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા મારા લાડીલા ગુરુજી લીલાબા તથા બધા બેનબા તથા બધા હરિભક્તોને આ નાની પૃષ્ટિના ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સવાલ અઢારસો છોતેરના માસ સુધી અષ્ટમીની દિવસે શ્રીજી મહારાજ જે ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, રાધિકાએ સહિત તેવા શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરવું. ધ્યાન કરતા કરતા મૂર્તિ હૃદય વિશે ન દેખાય તો પણ ધ્યાન કરવું, કાયમ થઈને છોડી દેવું નહીં. એવા જેવી રીતે જે આગ્રહવાળા છે એના ઉપર ભગવાનની મોટી કૃપા થાય છે, એની એ ભક્તિ કરી ભગવાન વશ થઈ જાય છે. ઇતિ વચનામૃતમ ગઢડા પાંચમું વચનામૃત છે તે થઈ. બોલો સહજાનંદ સ્વામી મહારાજની. બનું ને એવા ગુરુજી આશીર્વાદ દેજો.